કોમેન્ટ વધુમાં વધુ થાય તો પછી આજે હું જોઈ શકું કે હજી શું વાંધો છે, તો પછી સેટિંગમાંથી જ હું સરખું કરી શકું લાઈવમાં. એટલે જ અત્યારે લાઈવ હું આવ્યો છું મિત્રો, કે પછી જ્યારે બીજી વખત ક્યારેક હું લાઈવ થાઉં ત્યારે તમને કોમેન્ટો કરો એનો જવાબ ન મળે તો તમને એમ થાય કે જયેશભાઈ જવાબ નથી દેતા, તો એવું છે નહીં મિત્રો, કારણ કે ફોનમાં કંઈક વાંધો હતો આ એના હિસાબે હું કોઈને જવાબ કોમેન્ટ જ નથી આવતી મિત્રો. ઘણા લોકોની કોમેન્ટ નથી આવતી, તો કોમેન્ટનું જો કોમેન્ટ આવે તો મિત્રો જવાબ દેવાનો હોય લાઈવમાં, નકર કોમેન્ટ જ ન આવે તમારી કોઈની તો રિપ્લે કેમ હું જવાબ દઈ શકું? તો ઘણા મિત્રો ડાયરાને રામ રામ સીતારામ એમ લખતા હોય તો એ બધાને પણ હું અત્યારે રામ રામ ને સીતારામ છૂટા છૂટા જ કહી દઉં છું મિત્રો, કારણ કે હવે હું રેસ્ટ કરતાં કરતાં એક જોઈ લઉં છું કે કેટલા મિત્રો છે એ, કેટલા મિત્રો આપણી સાથે લાઈવમાં છે. તો જે મિત્રો કોમેન્ટ કરજો મને આજે વધુમાં વધુ, તો મને ખ્યાલ આવે મિત્રો કે હવેના જે આ યુટ્યુબમાં લાઈવ આપણે જોડાઈએ એમાં કેટલી સિસ્ટમમાં કેટલો બધો વાંધો ફેરફાર થઈ ગયા છે, એના હિસાબેથી મિત્રો લાઈવ આપણે જોડાઈએ ગમે ત્યારે તો આપણે પાછો અત્યારે જેમ કે મહેશભાઈ તો કેટલી વાર લખતા હોય ત્યારે મને એમ હતું કે મહેશભાઈની કોમેન્ટ આવે છે તો બીજા લોકોની પણ કોમેન્ટ અંદર આવી જશે તો એમાં હું જવાબ દઈ દઈશ ને.
જયેશ, મહેશભાઈ લખ્યું કે જે માતાજીની થાળ ધરો પછી શું કરવું? તો અમે જ જમી લઈએ.
તો મારામાં તો શો નથી કરતો,
થાળ કરે.
તો મારામાં શો હજી નથી કરતા. જો કોઈ કરતું હશે કોમેન્ટ તો મને નથી દેખાડતા. કામ કામ
ઈમાં થઈ જાય. ઓલું કરી નાખજે.
તો મિત્રો જો જય દ્વારકાધીશ લખેલું છે ને હાય પહે લખેલું, તો પહેલા લાઈવમાં નથી આવતી.
પેલા લઈમાં નથી.
હા, પહેલા લાઈવમાં કંઈક વાંધો હતો મહેશભાઈ કે સેટિંગમાં, તો હવે તમે લખો જે ત્યારે લખ્યું હતું એ અત્યારે લખો તો હું તમને એનો જવાબ આપી શકીશ બીજા મિત્રોને પણ. કારણ કે મારા એક મિત્રએ મને કીધું કે તમારે ઓલામાં કોમેન્ટ તો ઘણી આવે છે તો કંઈક વાંધો હશે એટલે શો નથી થતી, દેખાડતા નથી.
તમે અત્યારે જે લખો છો એ કાલે પણ આપણે વાત કરતા હતા ત્યારે તમારી કોમેન્ટ તો આવતી હતી જ મહેશભાઈ. આજે હવે પાછો કોઈ નવું કોમેન્ટ કરે, નવું મેમ્બર કોઈ આપણું, તો મને ખ્યાલ આવે કે ના ભાઈ, કોઈ ના સવાલોનો જવાબ મારાથી દેવાશે ને એટલા હું દઈશ મિત્રો.
પાછી મહેશભાઈ લખ્યું ભગવાનના થાળને પછી શું કરો છો?
તો આમાં આવવો જોઈએ ને મેસેજ મહેશભાઈ, તમારો મેસેજ કોમેન્ટ આમાં નથી આવતી, બીજામાં બતાવે છે. તો
મારા બેનના ફોનમાં દેખાડે, બીજા ફોનમાં દેખાડે.
મારા બીજી જે ચેનલ, મારો બીજો જે ફોન છે મિત્રો, એમાં તમારી કોમેન્ટ આવે છે, આમાં નથી આવતી. તો કદાચ નેટવર્કનો કંઈક વાંધો હશે મિત્રો.
જે ઓલું કર ને એ જે કરો.
કામ હમ
આમાં જા પેલા જો.
તો મિત્રો, જવાબ તો મારે તમને દેવાના જ છે. જોકે હું અત્યારે સેટિંગ કરું હું બીજા ફોનમાંથી જોઈ જોઈને.
આમાં જા પેલા ત્રણ છેલ્લે ડોટ હે ને એમાં જા.
મારા ઓલા ત્રણ ડોટ જ હોય. હા, હે ત્રણ ડોટમાં ગો પછી
પછી ચેટ આ હે ને
શેર હે.
આ કાળું દેખાય.
કામાં? વચમાં.
તારામાં કાળું દેખાય લખેલ છે ને તારામાં.
Live chat net.
Live chat ને તે ન્યા.
ઓપ્શન જ ને મારામાં લાઈવ ચેટનો. આ ત્રણ ડોટ હે, એક આ હે ને એક આ હે.
હમ.
મિત્રો, હું પણ અત્યારે સરખું કરું જ છું, જોકે તો જ મને ખ્યાલ આવશે કે મારા મિત્રો જે.